nava kandala khate junu man;dukh rakhine ek tolae 4 shakhso par ghataki humalo karata charey jan gambhir rite ghayal thaya. પ્રાપ્ત માહિતી અનુસાર રજાક સુલેમાન સોતા, ઈશાક ઓસમાણ, હનીફ સુલેમાન સોતા અને અબ્બાસ ઓસમાણ તમામ રહે સરવાગ ઝુંપડપટ્ટી નવા કંડલાવાળા પોતાના ઘરે હતા ત્યારે જૂની વાતનું મનદુખ રાખીને હાસમ ઈસાક સરેચા, ઈસાક હાસમ સરેચા, દાઉદ ઈશા સરેચા, હારૂન આસમ સરેચા, આમદ હાજી સરેચા તેના સાથેના અન્ય 15 જેટલા સભ્યોનું ટોળું એકાએક ધસી આવી તલવાર, પાઇપ, લાકડીથી મારામારી કરી ઇજાઓ પહોંચાડતા ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
રજાક, ગાંધીધામમાં કંડલા. બનાવ એવો હતો કે 3 મહિના પહેલાં એક તો શું મારા ભાઈની વાઈફને લઈને હાલ્યો ગયો હતો. તે પછી પણ 3 મહિના સુધી અમે કાંઈ કીધું નહીં, જે થયો ઠીક છે થવા દો. તો અમે 3 મહિના સુધી ગાડી ચડાવી આવે ને જેમ તેમ બોલા બોલી કરે, ગાડી આપે, અમે કાંઈ ન બોલ્યો. પછી ઘરે આવીને હુમલો કર્યો અમારા ઉપર, 4 જણા ઉપર. બે અમે ભાઈ હતા ને બે ભાઈના છોકરા હતા. મારા માથામાં પાઇપ લાગેલું છે, મારા ભાઈના છોકરાને તલવાર લાગેલી છે માથામાં, મારા ભાઈને ને બીજા ભાઈના છોકરાને અબ્બાસને, હનીફને મૂઢમાર લાગેલી છે. તો અમે હું આપણા હું લઈ ગયા હતા રામબાગમાં, તો હું પછી હાથ ના પકડ્યો, અહીંયા અમે શિફ્ટ કરી નાખ્યો જનરલમાં. હા, અવારનવાર સાહેબ, અવારનવાર ધંધો એ હુમલો જ કરે, ગાડી ચડાવી આપે, માથે ચડાવી આવે ને જેમને તેમ ગાડી બોલી જાય. તો આમ આપણે નહોતો કરવો હતો, એટલે શું આપણે નહોતા કરતા હતા એમ. હવે જે થવાનું થઈ ગયું, તો એ 3 મહિના પછી પણ સાહેબ એ ઘરમાં આવીને આવી રીતના મારી ગયા અમે 4 જણાને. મારું નામ સાહેબ, મારા ઈસા હાસમ છરેજા. ઈસા હાસમ છરેજા, એનો બાપ છે હાસમ ઈસા છરેજા. બીજો છે દાઉદ ઈસા છરેજા. બીજું છે સિદ્દીક હાસમ છરેજા. બીજો હુસેન સુલેમાન છરેજા. ગુલામ હતા તો 25 ખન જણા, પણ બધાના નામ મને ખબર નથી.